શિવને શિવ બોલાય, રામ બોલાય, કૃષ્ણ બોલાય, ગોવિંદ બોલાય, પણ દેવી પુત્ર આ નામથી ખરેખર અંદરથી તમે એક વખત બોલી શાંત થઈ જાઓ તો દેવે આપેલો પંચભૂત મહાદેહની અંદર એક સુર એવો નીકળી જાય, તુજ મેં રામ મુજ મેં રામ. આ સુર નીકળી જાય ત્યારે દર્શનની કોઈ કલ્પના ન કરવી પડે, આપોઆપ સર્જન થાય, એને પ્રભુ દર્શન કહેવાતું હોય છે. બાપુ શરણોમાં ખૂબ ખૂબ વંદન કરું.
નમામિ ગંગે પાદપંકજમ સદા સુદિત્ય રૂપમ ભક્તિ મુક્તિ દદાસુ નિત્યમ ભાવાનુસાને સદા નારાયણમ. સરસ બેન, તમારો ચુંદડી છેડો સહેજ સ્પર્શ કરી દેજો. યા યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, યા દેવી સર્વભૂતેષુ દયારૂપેણ સંસ્થિતા, યા દેવી સર્વભૂતેષુ નિંદ્રારૂપેણ. તિલક કરજો બાપુના શરણ. સ્વસ્તિ પાનમ સાક્ષાત્વમ ધર્મ કલ્યાણ વૃદ્ધિદા વિનાયકમ નિત્યંતા સ્વસ્તિ બ્રવંતુ માલ્યાદિની સુગંધિ માલ્યાદિની મયા દતાની પુષ્પમ રુદ્કાદ્ભવ પુષ્પમ ગુરુ શરણમ નમઃ.
અહીંયા બેઠેલા બધાને બે હાથ જોડી લ્યો, બે હાથ જોડીને વંદન કરી લ્યો. ત્યાં ઊભા ઊભા બસ, વાહ, સર્વ મંગલ થાય. અને આપ દરેકના આગમનથી આજે અમારા ભાગ્યનું પ્રતીક, આજે આ ક્ષણ અમારા દાદા પણ ગજગજ સાથી ભાઈ મગનભાઈ, અમારા ભાઈ વિજયભાઈ એવં લાખાભાઈ. કેમ બોલવું આ બધાને, કેમ બોલવું? એક એક શરીરના આપણા 33 કરોડ રૂવાડા છે, એમાંનું એક રૂવાડું હોય છે. તો આ સ્થાને ચૈત્ર માસ ચાલે છે ત્યારે આપણે કુલદેવી માં બોલીએ, રામ બોલીએ, કૃષ્ણ બોલીએ, પણ પછી આ દેહાત્મામાંથી જીવાત્મા છૂટી જાય, પછી એના દેવ બદલાઈ જાય છે. એનું નામ છે સ્વધા અને વસુદેવ. તો ચૈત્ર માસના આ જે દિવસો છે એમાં સ્વધા અને વસુદેવને વંદન કરીએ કે અમારા માતૃદેવો ભવ, પિતૃદેવ, આચાર્ય દેવ, ગ્રામદેવ, સ્થાનદેવ સર્વને વંદન કરી અને આપણે આશીર્વાદ ઝીલી લઈશું. અથવા ધ્યાન આમ બે હાથ જોડીને આપણે બધા બેસશું. બે બોલ બાપુના પણ આપણે સાંભળીએ.
તો માતાજીઓને મારા કોટી કોટી વંદન. હું તો એક દાસ છું, એક બાળ છું તમારો, ને નાના મોટા ભજન કરી ને કોઈના દુઃખમાં ભાગ લઉં છું બાપા. હું એવો કોઈ સંત નથી, કોઈ એવો સાધુ નથી બાપા, ને એની લાયક પણ મને નથી, પણ નાના મોટું એનું કાર્ય કરું છું બાપા, ભજન કરું છું, ખોટે કષ્ટ વેચી ને બીજાને સુખ આપવાની કોશિશ કરીએ છીએ. બીજું અમારું કાંઈ કાર્ય નથી. જેમ તમે તમારા પરિવાર માટે કરો છો એમ અમે બધા માટે કરીએ છીએ. બસ આ છે બાપા, એટલું સમજાય જાય. તમે થોડાક માટે કરો તો પરમાત્મા તમારી માટે લાટ માટે કરશે, તમને કાંઈ ઘટવા નહીં દે બાપા. થોડુંક પણ કોઈ માટે કરો, એક કીડીને કિરિયા પૂરો તો તમારી ઘરે જો તમને એ તો એક બોરીનું અનાજનું દેતો હોય તો અનાજને ખવડાવવામાં કેટલું દેતો હશે? એટલે જાજી તો મને નથી ખબર પડતી, પણ હું તો એક મારા ગુરુ મહારાજનો એક બાળ છું. જે મારા ગુરુ મહારાજ તો સદગુરુ તો સિદ્ધરાજદાસ બાપા કરમદડી વાળા છે, રામદાસ બાપા મારા ગુરુ મહારાજ છે પાંચ પીપળા વાળા. એના માર્ગદર્શન ઉપર હું વળે ભોળે ભજન કરું છું, સેવા કરું છું. એની કૃપા છે બધાની ગુરુ મહારાજની. ને ખરેખર અત્યારની અંદર અંધશ્રદ્ધાનો એટલું દોર હાલે છે કે માણા કે શું કરે છે અને શું કરવું જોઈએ કોઈને ખ્યાલ નથી. કોઈને જ્યાં ક્યાં ભટકે છે. નહીં, ભટકવાની જરૂર નથી. આપણી ઘરની અંદર એ મા કુલદેવનો છબી બધાની ઘરમાં હોય છે, એની ઉપર શ્રદ્ધાને વિશ્વાસ રાખો, ભરોસો કરો એની ઉપર. તમારે એ મા કુલદેવી તમને એવા ગુરુ પાસે મોકલી દે કે તમારું કલ્યાણ થઈ જાય. ક્યાંય જ્યાં ભટકવાની જરૂર નથી, જ્યાં ત્યાં જોવરાવાની જરૂર નથી. કુળદેવી ઉપર ભરોસો કરો છો એટલે કુળદેવી તમારા ટગલા એવી જગ્યા ઉપર લઈ જાય કે તમારા પરિવારનું કલ્યાણ થઈ જાય, ત્યાં સુધી નહીં થાય. એટલે હું બધાને હાથ જોડીને વિનંતી છે, હું તો બાળક છું તમારો, પણ તમે મને એટલો પ્રેમ ને ભાવ ને આ માન ને સન્માન દીધું, તમારો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ને આ લાયક તમે મને બનાવ્યો છે, હું બન્યો નથી બાપ, આ તમે બધા બનાવ્યો છે, હું કઈ બન્યો નથી, આ ને કોઈ બનતું નથી. ને આજ બધા મળ્યા છે આ ભૂમિ ઉપર, આ જગ્યા ઉપર, તો કઈ નવીન વાત નથી બાપા. એ કીધું મારા ગુરુ મહારાજની દયા કૃપાથી આપણે તો પહેલેથી ભેળા છે બાપ, એટલે ભેળા છે. હા, નવા કોઈ ભેળા ન થાય બાપ, નકર તો દુનિયામાં એક માણસ આજે નો ભેળા થાય. ભેળા છેલા ઈ જ ભેળા થાય બાપ, ને મળેલા ઈ જ મળે, બીજા મળતા નથી. એમ બજરંગદાસ બાપા કહેતા બગદાણાવાળા કે જે ડાળે સત્સંગની ડાળે કોઈ બેઠું હોય, ભજનની ડાળે કોઈ બેઠું, એ ઝાડવે કોઈ ખાલી એના છાયામાં બેઠું હોય તો એને આવવું પડશે, આવવું પડશે ને આવવું પડશે. પછી સદા વિદેશમાં હોય તો ઠીક છે, ભારત ભૂમિ હોય તો ઠીક ભલે, પણ એને બીજું કાંઈ ન હોય છે. ગમે એવું કામ હોય તો મૂકીને વહી આવે, બહાર ગામ ગયા હોય તો નાથી વહી આવે, તે રળવા ગયા હોય તો નાથી વહી આવે. કેમ કે અંદરલો આત્મો છે કે નહીં એ ગુરુ પાસે ખેંચી લઈ જાય છે, જવું પડતું નથી. એટલે મારી સૌને વિનંતી છે કે પરિવારની અંદર નાના મોટા કોઈ મનભેદ હોય, નાના મોટી ભૂલું હોય તો એકા બીજીને માફ કરજો, નોખા નહીં પડતા મારો બાપ. એક નાની અમથી વાતમાં હું જોઉં છું ભાઈ ભાઈ બધા નોખા પડી જાય, પણ એ સમજો એવું તો જિંદગીમાં થયા કરવાનું છે. એ થાય ને આપણા છોકરોની ભૂલ નથી. ઈ જો ના પછી ભગવાનના નામ લ્યો, રામના નામ લ્યો, કૃષ્ણના લ્યો, બાપાના લો, કોઈ સંતનો લો, એનું ફળ મળતું નથી. અંદરલો ભાવ હાસો છે તો ભગવાન આવશે બાપા. સેવા કરી ગયો, પણ અંદરલો જ્યાં સુધી ભાવ ન આવે ત્યાં સુધી બાપા ભગવાન નથી આવતો. એટલે ભાવ રાખ્યો ને આવી આ બાળકની વિનંતી છે. ને બાપા બીજું તો કઈ બોલતા તો મને નથી આવડતું, આ પેલું એનું માયક પકડ્યું છે દાદાની દયા કૃપાથી. સૌને બાપ મારા સીતારામ, આ બાળની કદાચ ભૂલ ચૂક થઈ જાય તો એક દીકરો સમજીને માફ કરજો બાપા.